ખૂબ હૃદયપૂર્વક આભાર માનીશ. વાવ વિસ્તારના તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
ગટરનું પાણી આવે અને લોક પ્રશ્નો તરફ ધ્યાન ન અપાય. અહીં વસતા પશુપાલકોના અનેક પ્રશ્નો છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી કરતી. સમગ્ર એશિયામાં સૌથી વધારે દૂધ પેદા કરનાર વિસ્તારો પૈકીનો આ વિસ્તાર છે. અહીંના પશુપાલકોને ખાણદાણ, રાહત, પશુના આરોગ્ય માટેની ચિંતા, દૂધના પોષણક્ષમ ભાવ, એની ચિંતા નથી થતી. એ વાતનો પણ અહીંયા એક મોટો આક્રોશ છે. ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ વિસ્તારના લોકોનો અવાજ બનીને કામ કરશે.
બાપુ, કહી શકાય કે અત્યારે જે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને મોટી સંખ્યામાં સભા યોજાઈ છે, તો શું કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન હોઈ શકે કે આવતી પેટા ચૂંટણી?
આ એક પ્રેમનું પ્રદર્શન છે. કોંગ્રેસ એ અહંકારી નથી. શક્તિ એ સેવા માટે હોય, પ્રદર્શન માટે નહીં. આ પ્રેમનું પ્રદર્શન છે અને અમે લોકોના માટે લડતા આવ્યા છે, લડતા રહીશું, કામ કરતા રહીશું.